જમીન વેચવા જતાં ખેડૂતના માથે આફત આવી, એક કરોડ આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું. અપહરણકારે માથે બંદૂક મૂકી ખંડણી માંગી, પોલીસે સોળ કલાકમાં છ ને દબોચી લીધા. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકામાં રહેતા મુઝેહદ ઇસ્માઇલ તાઈ જલાલપોર તાલુકાના પનાર ગામે આવેલી જમીન વેચાણ માટે મૂકી હતી, જે માટે સંબંધી અને પરિચિતોને વાત કર્યા બાદ બે દિવસ અગાઉ અજાણ્યા નંબર પરથી ફોન આવી જમીન બતાવવા કહ્યું હતું, જેમાં ચાર જેટલા ઈસમોએ ખેડૂત ખેડૂતને પોતાની હોન્ડા સિટી કારમાં બેસાડી તેમનું અપહરણ કરીને ફોન કરી પરિવાર પાસેથી રોકડા રૂપિયાની માંગણી કરી હતી.
એક વિડીયોમાં તું આવ્યો.
અપહરણકારોએ કહ્યું કે તમારી સોપારી મળી છે, જેથી એક કરોડ રૂપિયા આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું.
સોએબ નાઈ, સોએબ નાઈ.
ખેડૂતે પત્નીને ફોન કરી સોનાના દાગીના અને શાર્પ મોબાઈલ મળી કુલ રૂપિયા આઠ લાખ પિસ્તાળીસ હજારની મત્તા આપી પોતાનો જીવ છોડાવ્યો હતો. ખેડૂત પનાર ગામે ખેતી કરે છે. ગણદેવી તાલુકાના કોથા ગામે રહેતા ચોસઠ વર્ષીય મોસેજી ઇસ્માઇલ તાઈ બે હજાર બાવીસમાં વલસાડના અતુલની કેમિકલ કંપનીમાંથી નિવૃત્ત થયા હતા.
ચિંતા.
હાલમાં તેઓ જલાલપોર તાલુકાના પનાર ગામ ખાતે આવેલી પોતાની જમીનમાં ખેતી કરી ગુજરાન ચલાવે છે. થોડા દિવસ અગાઉ આ જમીન વેચાણ કરવાના હોવાથી પોતાના સંબંધી અને પરિચિતોને વાત કરી રાખી હતી, જે દરમિયાન પંદરમી જાન્યુઆરીના બપોરના સમયે અજાણ્યા નંબર પરથી કોલ આવી જમીન વેચવાના હોવાને લઈને માહિતી મેળવી હતી. જમીન વેચવા કાઢી હતી, જેથી ખેડૂત મુસેજી ઇસ્માઇલ તાઈ પોતાની કારમાં જમીન બતાવવા લઈ ગયા હતા, જ્યાં પૂર્વ આયોજિત કાવતરાના ભાગરૂપે કારમાં ગોઠવાયેલા ચાર પૈકી ફૈઝલ આન્સર કાપડિયા, રિયાઝુદ્દીન, નિઝામુદ્દીન મસ્તાન, મહેન્દ્રસિંહ, બહાદુરસિંહ સરદાર, નિર્મલ ઉર્ફે આર્યન, પરેશ ખલાસી, મોહમ્મદ હિસાબ મહેમાન અને હરમીતસિંહ પ્રેમસિંહ સરદાર નામના અપહરણકારોએ ખેડૂતના માથે પિસ્તોલ જેવું હથિયાર મૂકી કહ્યું કે તમારી સોપારી મળી છે, જેથી એક કરોડ રૂપિયા આપી દે, નહીંતર જાનથી મારી નાખીશું.
એક વિડીયોમાં તું આવ્યો. સોએબ નાઈ, સોએબ નાઈ.
આવું જ કહેતા ગભરાયેલા ખેડૂતે કહ્યું કે હું આટલી મોટી રકમ કઈ રીતે આપું, હું નાનો માણસ છું. અપહરણકારોએ ફોન કરાવ્યો. કારમાં ભેગા થયેલા ચાર અપહરણકારોએ ખેડૂતના ફોન ઉપરથી તેની પત્નીને ફોન કરી ઘરમાં રહેલા રોકડા રૂપિયા તેમજ ઘરેણાં લાવવા માટે કહ્યું હતું, જેથી અપહરણકારોએ થોડા સમય ખેડૂતને જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં ફેરવ્યા હતા.
ચિંતા.
ત્યારબાદ અબ્રામા પાસેના પેટ્રોલ પંપ પાસે ખેડૂતના સંબંધીએ રૂપિયા આઠ લાખ પિસ્તાળીસ હજારની રકમની લૂંટ કરી નાસી ગયા હતા. ફરિયાદની ગણતરીના કલાકોમાં જ ધરપકડ. અપહરણકારોની ચુંગાલમાંથી છૂટેલા ખેડૂતે તાત્કાલિક જલાલપોર પોલીસ મથકમાં અજાણ્યા લૂંટારૂ વિરુદ્ધ ફરિયાદ આપતા ચોવીસ કલાકની અંદર એલસીબીએ ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી આરોપીઓને અલગ અલગ વિસ્તારમાંથી ઝડપી પાડી કેસને ઉકેલ્યો છે.
એક વિડીયોમાં તું આવ્યો.
પકડાયેલા આરોપીઓ પૈકી ફૈઝલ આન્સર કાપડિયા, હરમિત પ્રેમસિંહ સરદાર અને નિર્મલ ઉર્ફે આર્યન પરેશ ખલાસી વિરુદ્ધ નવસારી જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ગુના નોંધાયા છે અને તેઓનો ગુનાહિત ભૂતકાળ હોવાનું સામે આવ્યું છે.
સોએબ નાઈ, સોએબ નાઈ.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.
જલાલપુર પોલીસ સ્ટેશનમાં એક અપહરણનો બનાવ બનેલો હતો. એ ખૂબ જ ગંભીર બનાવ હતો અને એની ગંભીરતા લઈને એસપી શ્રી નવસારી અને એલસીબી, એસઓજી તથા સ્થાનિક પોલીસ દ્વારા ખૂબ જ ઝડપી કામગીરી કરવામાં આવેલી છે અને આમાં જે અપહૃત વ્યક્તિ છે એનો છુટકારો કરવામાં આવેલ છે. તે ઉપરાંત આ કાવતરામાં સામેલ તમામ છ આરોપીઓ તેમજ આ લોકોએ ખંડણી તરીકે વસૂલ કરવામાં આવેલ તમામ મુદ્દામાલ, જેમાં રોકડ રકમ, દસ તોલા સોના, ફોન વગેરે તથા આરોપીઓ દ્વારા ઉપયોગમાં લેવામાં આવેલા વાહનો, જેમાં એક ઓડી ગાડી પણ સામેલ છે, એ તમામ રિકવર કરવામાં આવેલ છે. અને એ રીતથી ચોવીસ કલાકમાં આ ગુનાને ઉકેલવામાં અને તમામ છના છ આરોપીઓને પકડવામાં નવસારી પોલીસને ખૂબ જ સારી કામગીરી અને પ્રશંસનીય કામગીરી કરીને આ ગુનાને ઉકેલી લેવામાં આવેલ છે.